હું Dilip Patel, Kartavya seeds agritech private લિમિટેડની અંદર આજે આપને બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના અણિયાળી ગામની અંદર મેજીક મરચી જોવા માટે આવ્યા છીએ. તો મેજીક મરચી લીલી અને રેડ માટે આપણે બહુ સારા એવા પરફોર્મન્સ તમને બતાવવા જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો મેજીક મરચી કર્તવ્ય સીડ્સની. ધુડાભાઈ જે આપણા ડિસ્ટ્રીબ્યુટર છે કર્તવ્ય એગ્રીટેકના, એમને પણ આપણે ખેતરમાં ઇન્વાઇટ કરીએ છીએ. બોલો ધુડાભાઈ, તમારા મરચી વિશે કેવું લાગ્યું અને શું તમારો અભિપ્રાય છે?
હું વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ મારું નામ. આજે અમે વિરમભાઈ દેવસીભાઈ કુંવરખાણીયાની વાડીએ હું તથા દિલીપભાઈ સાહેબ તથા કર્તવ્ય સીડ્સના પ્રતિનિધિ સચિનભાઈ સાહેબ તથા બીજા 4-5 ખેડૂત મિત્રો અને બે ત્રણ તાલીમાર્થીઓ કર્તવ્યની જે હાઇબ્રિડ મેજીક મરચી છે એની ફિલ્ડ વિઝિટની મુલાકાતે અને ખેડૂતના અભિપ્રાય માટે આજે અણિયાળી ગામે આવ્યા છે. તો આપણે માન્ય શ્રી વિરમભાઈને પૂછ્યા કે આ મરચી તમને કેવી લાગી વિરમભાઈ?
ખૂબ સારી અને મરચી કર્યા જેવી.
ખૂબ સારી મરચી કર્યા જેવી. અને આમાં આજુબાજુ તમે જુઓ કે ચૂડા છે, ગોંડલ છે, આજુબાજુ ઘણી બધી મરચીમાં વાયરસ લાગ્યા છે અને મરચી આમ પૂરી થઈ ગઈ છે અથવા તો બગડી ગઈ છે. તો આમાં અત્યારે આ ડિસેમ્બર મહિનો અડધે પહોંચ્યા છે સાહેબ, તો આ મરચીમાં તમને આમ વાયરસને આ એવી કોઈ તકલીફ દેખાણી?
ના, વાયરસ બિલકુલ નથી.
વાયરસ બિલકુલ નથી અને મરચી એકદમ લીલીછમ અને સારામાં સારી છે. તો અત્યારે તમે જોઈ શકો છો ફાલ જે એને ફાલ બેહવાની ક્ષમતા છે એ જોઈ શકો છો. અને ખેડૂત મિત્રો, આ જે કર્તવ્ય સીડ્સનું જે હાઇબ્રિડ મેજીક મરચી આવે છે એ પહેલેથી છેલ્લે સુધી એકદમ લીલું સમ રહેશે અને પીળી અને લાલ જો ખેડૂત મિત્રોએ કરવી હોય તો હાઇબ્રિડ મેજીક મરચીની પસંદગી કરવી જોઈએ. મરચાની લંબાઈ પણ સારી છે અને પહેલેથી છેલ્લે સુધી છોડ એકદમ લીલો રહેશે અને મધ્યમ તીખું છે, એટલે કે લાલ અને લીલું બંને પોઝિશનમાં કરવું હોય તો આ મરચું ચાલે છે. તો વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ તથા દિલીપભાઈ સાહેબ તથા સચિનભાઈ સાહેબ જે વિરમભાઈને આ વાડીની મુલાકાત લીધી અને આ મરચી કરવાથી વિરમભાઈને આમ ખૂબ ખુશ થાય છે. કેમ છે, આમ આનંદ થાય છે ને?
મરચી જાજી કરી હોત તો સારું, તો બહુ ખુશ.
જાજી કરી હોત તો સારું હતું. એટલે કે જેટલી
તમે લીલી કેટલી વેચી છે આમાં?
લીલી 10થી 12 હજારની વેચી છે, ખાલી છે 6 છે
અચ્છા 6 અને 10 થી 12 હજારની વેચી છે.
વેચી. અને આ સૂકું વર્ષ થાય એ અલગ, સૂકું તો જાજુ.
આ સૂકું થશે એટલે લાલ અને લીલામાં બંનેમાં આ મરચી ચાલે છે. તો ખેડૂત મિત્રો, તમારે જો હવે પછીના આગળના વર્ષોમાં તમારે જો મરચીનું વાવેતર કરવું હોય તો કર્તવ્યની હાઇબ્રિડ મેજીક મરચી પસંદ કરો અને સારામાં સારું ઉત્પાદન મેળવો, તમારું જીવન ધોરણ સુધારો અને વધારે પૈસા કમાઈ અને આગળ વધો. એટલે કે સૌનો સાથ સૌનો વિકાસ. અને કર્તવ્ય સીડ્સનું એક સ્લોગન છે કે ખેડૂતોનો વિકાસ એ જ અમારું કર્તવ્ય.
આજે જ ખરીદી કરવા આપના નજીકના કર્તવ્ય સીડ્સના અધિકૃત વિક્રેતાનો સંપર્ક કરો અથવા 1746777222 પર ફોન કરો.